હિન્દુ મુસ્લિમ સમાજના વિવિધ પ્રકારના ધાર્મિક તહેવારોને લઈને પોલીસ અધિકારી દ્વારા શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી. ભાવનગર જિલ્લાના જુદા જુદા પોલીસ મથક ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવી રહ્યું છે. હિન્દુ મુસ્લિમ સમાજના વિવિધ પ્રકારના ધાર્મિક તહેવારો દરમિયાન સંપૂર્ણ શાંતિ જળવાઈ રહે તેવા હેતુ સાથે પોલીસ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. તેવી જ રીતે આજે તળાજામાં હોમગાર્ડ ઓફિસ ખાતે આજે એએસપી અંશુલ સાહેબની ઉપસ્થિતિમાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના તેમજ વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો, વેપારી અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને પોલીસ અધિકારી દ્વારા વિવિધ પ્રકારની સૂચનાઓ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.